vadodara માં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. યુનિટી માર્ચને લઈને ડિવાઈડરો પર કલર કામ કરવાનું હાથ ધરાયું હતું અને ડિવાઈડર પર જામેલી ધૂળ પર જ કલરકામ કરી દેવામાં આવ્યું. તો vadodaraમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. ડિવાઈડર પર જે કલરકામ હાથ ધરવામાં આવ્યું ત્યાં ધૂળ સાફ કર્યા વગર જ ડિવાઈડર પર કલરકામ કરવામાં આવ્યું, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. યોગ્ય સફાઈ કર્યા વગર કલરકામ કરવામાં આવતા સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો vadodaraમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. યુનિટી માર્ચને લઈને ડિવાઈડરો પર રંગરોગાનની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ ડિવાઈડરો પર જામેલી ધૂળ સાફ કર્યા વગર જ આ કલરકામ હાથ ધરાયું છે, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો vadodaraમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. યુનિટી માર્ચ યોજાવાની છે, જેને લઈને ડિવાઈડર પર કલરકામ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ જે ડિવાઈડર પર કલરકામ કરવામાં આવી રહ્યું છે ત્યાં સાફ સફાઈ વગર જ કલરકામ શરૂ કરી દેવામાં આવ્યું, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો vadodaraમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવે છે. યુનિટી માર્ચને લઈને કલરકામ હાથ ધરવામાં આવ્યું છે. road પરના ડિવાઈડરો પર કલરકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે ડિવાઈડરો પર કલરકામ હાથ ધરવામાં આવ્યું તે ડિવાઈડરો પર જે ધૂળ જામી હતી તે ધૂળ સાફ કર્યા વગર જ કલરકામ શરૂ કરી દેવાયું, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની આ બેદરકારી સામે આવી છે, ત્યારે આ કલરકામ કેટલું ટકી રહેશે તેને લઈને પણ સવાલ થઈ રહ્યા છે. જ્યારે પણ કોઈ કલરકામ કરવામાં આવતું હોય છે ત્યારે ત્યાંથી ધૂળ સાફ કરવામાં આવતી હોય છે, જેને લઈને નવો કલર જે કરવામાં આવે તે વધુ સમય સુધી ટકી રહે છે, પરંતુ અહીં ડિવાઈડર પર જે કલરકામ હાથ ધરવામાં આવ્યું ત્યાં સાફ સફાઈ વગર જ કલરકામ કરવામાં આવ્યું, જેને લઈને આ કલર કેટલો ટકશે તેને લઈને સવાલ થઈ રહ્યા છે.